તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છું, કારણ કે અમારા બ્લોગ વીડિયો જોતા એટલે મજામાં જ છું. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી રહ્યા છે નવ વાગી રહ્યા છે સવારના. અને જો મિત્રો, વરસાદ આવે છે આજ સવારનો, આઠ વાગ્યાનો શરૂ થઈ ગયો છે, હજી આવે જ છે. તમને આયા નહીં દેખાય, હું તમને પાછળ દેખાડું. જો હવે કંઈક ધીમો પડ્યો, નકર સારો આવતો હતો. જો હમણાં કેટલા દિવસથી આ વરસાદ નહોતો આવતો, આજે વળી વરસાદ પાછો શરૂ થઈ ગયો છે. અને વરસાદ આવે છે તો આપણા પપ્પાને એને દુકાને જવું છે, તોય જવામાં વરસાદ આવે એટલે પલળી જાય, એટલે થોડીક વાર કીધું ખમો. અને ચાલો હું તમને મારા પપ્પાને મળાવું.
જય દ્વારકાધીશ.
અને દુકાને જવું છે પણ મિત્રો વરસાદ આવે છે એટલે આમાં જરીક વાર કંઈક ધીમો પડી જાય પછી જાય.
જાવું તો વરસાદ આવવા માંડ્યો હવે.
તો તમે જોયો મસ્ત મજાના આપણે મહાદેવના દર્શન કરી આવ્યા, કારણ કે આજે છે શ્રાવણ મહિના, કારણ કે શ્રાવણ મહિનો ચાલે છે મિત્રો, અને શ્રાવણ મહિનાનો બીજો સોમવાર આવી ગયો છે આજે. તો મસ્ત મજાના મહાદેવના દર્શન કર્યા અને તમને બધાને પણ દર્શન કરાવ્યા. અને પ્લાનમાં થોડોક ચેન્જ થયો છે, આપણા પપ્પા દુકાને આવી ગયા ને આપણા ભાઈને થોડીક વાર લાગે એમ છે કા આપણા થોડુંક કામ છે ને મિત્રો, તો એ મોડેકથી જવાનું છે અગિયાર એક વાગે. તો આપણે નવરા છે ને અત્યારે, તો કીધું રીલ બનાવી આવી. તો જો આપણો ભાઈ ડેલો ખોલે છે, જરીક વાર કેમ ને બ્લોગમાં આવી છે, ક્લિપ લેવા દે અત્યારે. અને મિત્રો આપણે રીલ બનાવી છે
હાવ ફ્રી ફંડમાં પૈલરા વગર.
ફોન મૂકતો હું આવી દઈશ આ ગાંડીનો થઈ ગયો તું હાવ.
એટલે ભાઈ ટાઈમ પાસ કરું છું, ફોન પડી રહ્યા પણ.
ફોન પડી જા. મગજ. તો અત્યારે મિત્રો બપોર પછીના વાગી રહ્યા છે, લગભગ છ વાગી રહ્યા છે. ખમો જોઈ લો આ બીજા મોબાઈલમાં. હા રેડી. અત્યારે બપોર પછીના છ વાગી રહ્યા છે ને આપણે જો નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા. અને સવારે તમે જોયું એમ આપણે ફોર વ્હીલ કાઢીને જતા હતા રીલ શૂટ કરવા, પછી કાંઈ વ્લોગ શૂટ કર્યો નહોતો મેં. એનું કારણ છે આપણે મોબાઈલનું મિત્રો સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું ને, હમણાં અપડેટ આવ્યું હતું તો અપડેટ મારવાનો વારો નહોતો આવતો, સ્ટોરેજ ફૂલ હતો એટલે અપડેટ માર્યો આગળ. એટલે અત્યારે ઠેઠ મેં સ્ટોરેજ ખાલી થયું, મેં કીધું વ્લોગ કન્ટિન્યુ કરી. આજ વ્લોગ નકર મસ્તીનો બને એમ હતો, પણ હાઈ તો મોબાઈલનું સ્ટોરેજ ફૂલ થયું. પછી કાંઈ નહીં, સવારે આપણે ફોર વ્હીલ કાઢીને વહી ગયા હતા રીલ શૂટ કરવા અને ચાર પાંચ રીલ શૂટ કરી. અને રીલ શૂટ કરવા જવાનું આમ અચાનક નક્કી થઈ ગયું. સવારે મેં તમને એમ કીધું આપણો ભાઈ દુકાને જવાનો, તો એ દુકાને જવાનો જ હતો મિત્રો, પણ એને થોડુંક કામ આવી ગયું ને એટલે મોડું જવાનું થયું દુકાને. એટલે નવરા હતા તો એ કે હાલ રીલ બિલ બનાવી બનાવી. પછી એક ભાઈબંધને, આપણા ભાઈબંધને ફોન કર્યો અને અમે તેની ડાયરેક્ટ રીલ શૂટ કરવા વહી ગયા હતા. પછી ઘણી રીલ શૂટ કરી, આપણા ઇન્સ્ટાગ્રામ પેજમાં આવી જાય, જોવાનું ભૂલતા નહીં. અને હમણાં કેટલા દિવસ પછી તડકો કાઢ્યો જો મિત્રો, દેખાણું કેટલા દિવસ બાદ આ તડકો નીકળ્યો. ખમો દેખ.
હા, રેડી. છીક આવતી, છીક ખાવી જરૂરી છે. તો મિત્રો હજી આપણે કઈ ફોર વ્હીલ ધોવાનો વારો નથી આવ્યો. જો ગંધારીના પેટની ભરી. અને હા, માંડ માંડ કરીને આપણો ફોન બચ્યો. તમે જોયું હશે, ક્લિપ હું નાખી દઈ આગળ, ક્લિપ આ શૂટ કરતો હતો ને મેં તમને ન કીધું ફોર વ્હીલ આપણી ગંધારીના પેટની ભરી. એ ફોર વ્હીલ બતાવીને પછી આમ આવતો હતો ને મિત્રો, તો આ જ જગ્યા ઉપર મારો ફોન પડ્યો. જો અહીં નીચે કેવા પાણા છે. એ ક્લિપ હું એડ કરી દઈ. ક્લિપ શરૂ હતી ને ફોન નીચે પડ્યો મિત્રો. બધું ક્લિપમાં રેકોર્ડ થયું છે. પછી ફોન આમ ઉપર લીધો ને હાથમાં તો ક્લિપ બંધ થઈ ગઈ. ફોન બચી ગયો, વાંધો ન આવ્યો. ખાલી કવરમાં વાયા થોડાક લીટા થયા બે ત્રણ, એ તો ન નડે. આપણી સ્ક્રીન બચી ગઈ ને મેં નહીં હોય. હજી આપણે હમણાં ટફન નખાવ્યો છે અને કવર નવું જ નખાવ્યું, નવે નવા કવરમાં લીટા પડી ગયા. બોલો, હા ઘણી વાર મિત્રો આમ થાય ફોન પડી જાય, ક્લિપ શરૂ હોય આ તો હું નાખું નહીં ઘણી વાર. આજકાલ હું નાખી દે. હાલો ને તમે જોઈજો કઈ રીતનો ફોન પડ્યો નીચે. અને આ મિત્રો હું તમને એમ કહેવા જતો હતો કે કાલ આપણે વાળ કપાઈ આવ્યા. જો કેવા વાળ કપાણા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જઈશી ત્યાં જ ગયા હતા વાળ કપા આપણા ભાઈબંધ પાસે દરખેલ બાજુના ગામમાં. હાલો તો બહુ લાંબી નથી કરવી. અને આજે છે સોમવાર, એટલે અમે બધા સોમવાર રહ્યા છે, એટલે અત્યારે તો ફરાર કરવાનું હોય છે મિત્રો. બપોરે તો હાલે બધું જે જમતા હોય રેગ્યુલર. તો આપણા મમ્મીએ કંઈક ઘણું બનાવ્યું, હું તમને બતાવી દઉં હું હું બનાવ્યું છે. તો ચાલો કન્ટિન્યુ. તો ચાલો મિત્રો હું તમને બધું બતાવી દઉં. આજ આપણે ઘરે છે તો બતાવી દઈશ શું શું બન્યું છે. ચાલો.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તું હાજર તો ન હોય, નકર બધા એની રેસીપી બતાવતા આપણે.
હા મિત્રો, આપણે હાજર ન હોય, થોડાક કામથી બહાર વહી જતા હોય, એટલે અત્યારે ઘરે છે તો મમ્મી કહે કે હાલ જરીક બતાવી દે આ બને આ શું છે. હા મિત્રો, હાંબાની ખીર છે અને આ માંડવીની ખીચડી છે અને આ શું છે?
ખીર અને આ ખીચડી, આ સૂકી ભાજી,
અને મિત્ર આ છે સુકી ભાજી ને આ માંડવીના દાણા તૈયાર છે.
દાણા એ ખાટા મીઠા કરશે, આમાં લીંબુ ને એવું નાખશે.
જો મિત્રો, હા તો આજે બધા સોમવાર રહ્યા છે, તો આટલી કંઈક ચાર વસ્તુ બનાવી છે આપણે જમવા. અત્યારે ફરાળ કરવાનો છે મિત્રો. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર આવી ગયો છે. આપણે ઓલા સોમવારે રહ્યા હતા ને આવડા સોમવારે રહ્યા છે. અને તમે કોઈ સોમવાર રહ્યો છો કે નહીં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ વાતાવરણ જો મિત્રો કઈ ઘટે આયા, એક બાજુ વરસાદ અંધાર્યો અને કેટલા દિવસ પછી આ તડકો કાઢ્યો, લીલું લીલું મજા જ આવ્યા કરે. ને નીચેથી કઈનો કહેતો હતો ને કેટલા દિવસ પછી તડકો કાઢ્યો ને આજનું વાતાવરણ એકદમ મસ્તીનું થઈ ગયું. તો હું તમને કીધું હું એકલો જાઉં તમને બતાવ્યો એને થોડોક રાખું, તો હું મેળી ઉપર આવી ગયો જો આપણી. અને જો આમ મિત્રો એકદમ વરસાદ કાળો કાળો અંધારો છે ને આ હા ખેત ખેતર લીલા છમ થઈ ગયો. જોઈ લ્યો આ અહીંથી આટલો વ્યૂ મસ્તીનો કઈ ઘટે. કેટલા દી પછી તડકો કાઢ્યો મિત્રો. અને આપણે પાણી આવતું હતું ટાંકાય ભરાઈ ગયા અને કપા ને માંડવીને બધું મસ્તીનું થઈ ગયું મિત્રો બધાને. હમણાં આપણી વાડીએ મેં બ્લોક બે ત્રણ દી પહેલા શૂટ કર્યો તો આજે હમણાં બે ત્રણ દી થયા પાછો કઈ ગયો નથી. લોકેશનમાં કઈ ઘટે મિત્રો. તો અત્યારે મિત્રો આપણે જમી બમીને એકદમ નવરા થઈ ગયા છે અને સાંજના વાગી રહ્યા છે સાડા નવ. અને આજ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે એન્ડ કરી દઈએ. કેવું તે બહુ સારામાં હતું. આજનો બ્લોગ વિડીયો બહુ લાંબો થઈ ગયો છે તો કાંઈ વાંધો નહીં, આજનો બ્લોગ વિડીયો આ જ એન્ડ કરી દઉં છું. જો આજનો બ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ બ્લોગ વિડીયો સાથે. Bye bye.